નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના વીસથી વધુ જિલ્લાઓમાં વરસાદનું જોર વચ્ચે અમદાવાદના દસકોઈ અને બનાસકાંઠાના વડગામમાં તો માત્ર થોડા કલાકોમાં જ નવ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં ફરી રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ સહિતના તેર અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં ફરી રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ સહિતના તેર અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને બનાસકાંઠામાં આભ ફાટ્યું. વરસાદની તીવ્રતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે અમદાવાદના દસકોઈ તાલુકામાં અને બનાસકાંઠાના વડગામમાં માત્ર ગણતરીના કલાકોમાં જ નવ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ત્રણ કલાક માટે રાજ્યના ચાર જિલ્લાઓમાં ફરી રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ ચારેય જિલ્લાઓમાં અતિભારે વરસાદ થવાની સંભાવના છે. છવ્વીસ જુલાઈથી ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું છે. હજુ આગામી બેથી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ત્રીસ જુલાઈ સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. હવામાન વિભાગે આજે ત્રણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં વરસાદનું યલો એલર્ટ અને અમદાવાદ, ગાંધીનગરથી સાથે ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, મધ્ય ગુજરાતના ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ અને સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે દિવસ રાજ્યમાં વરસાદનું જોર રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં વધુ વરસાદનું અનુમાન છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો એક્યાસી તાલુકામાં વરસાદ પડ્યો છે. વીસ તાલુકામાં ત્રણથી આઠ ઇંચ સુધીનો વરસાદ. બનાસકાંઠાના વડગામમાં સૌથી વધુ સાત પોઈન્ટ બાવન ઇંચ વરસાદ પડ્યો છે. મોડાસામાં છ પોઈન્ટ બાવીસ, તલોદમાં પાંચ પોઈન્ટ એકત્રીસ, સિદ્ધપુરમાં પાંચ પોઈન્ટ સોળ, કપરાડામાં ચાર પોઈન્ટ એકાણું, દહેગામમાં ચાર પોઈન્ટ એક્યાસી, કઠલાલમાં ચાર પોઈન્ટ સત્તર, મહેસાણામાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ વરસાદ, લુણાવાડામાં ત્રણ પોઈન્ટ નેવું, ધરમપુરમાં ત્રણ પોઈન્ટ અઠ્યોતેર, પ્રાંતિજમાં ત્રણ પોઈન્ટ સાસઠ, કંડાણામાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન, ડીસામાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન, ધનસુરામાં ત્રણ પોઈન્ટ પચાસ, સતલાસણમાં ત્રણ પોઈન્ટ એકત્રીસ, બાલસિનોરમાં ત્રણ પોઈન્ટ એકત્રીસ, વીરપુરમાં ત્રણ પોઈન્ટ સત્યાવીસ, બાયડમાં ત્રણ પોઈન્ટ ઓગણીસ, દાંતીવાડામાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ, ફતેપુરમાં ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ, વિસનગરમાં બે પોઈન્ટ ચાર ઇંચ, પાલનપુરમાં બે પોઈન્ટ આઠ ઇંચ, મહુધામાં બે પોઈન્ટ અડતાલીસ, માલપુરમાં બે પોઈન્ટ અડતાલીસ વરસાદ પડ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.